વડોદરા શહેરના પ્રતાપગંજ વિસ્તારમાં માથાભારે બિલ્ડર દ્વારા એપાર્ટમેન્ટના રહીશ પર કરાયેલા હુમલાના CCTV ફૂટેજ સામે આવ્યા છે, જેમાં બિલ્ડર અને તેના મળતિયાઓ રહીશોને લાકડાના ફટકા મારતા સ્પષ્ટ નજરે ચડ્યા હતા. વડોદરા શહેરના પોશ વિસ્તાર ગણાતા પ્રતાપગંજ વિસ્તારમાં પ્લોટ નંબર 43માં ધર્મેશ ચોરડિયા નામના માથાભારે બિલ્ડર દ્વારા શરણમ વિલા નામનું એપાર્ટમેન્ટ ઊભું કરાયું છે, જેમાં બિલ્ડરનો પોતાનો ફ્લેટ પણ આપેલો છે. એપાર્ટમેન્ટની કમિટીના સભ્યો પૈકી એક સભ્ય હરેશભાઈ વાસવાણી દ્વારા બિલ્ડર પાસે મેન્ટેનન્સના નાણાંની ઉઘરાણી કરી હતી, જે સંદર્ભે ઉશ્કેરાયેલા માથાભારે બિલ્ડર ધર્મેશ ચોરડિયા અને તેમના મળતિયાઓએ હરેશભાઈ વાસવાણી પર લાકડાના ફટકા વડે હુમલો કર્યો હતો, જેમાં હરેશભાઈ વાસવાણીના હાથ પગમાં ફ્રેક્ચર થયો હતો. આ સંદર્ભે સયાજીગંજ પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. આ બનાવમાં એપાર્ટમેન્ટના પાર્કિંગમાં લાગેલા CCTV કેમેરાના ફૂટેજ બહાર આવવા પામ્યા છે, જેમાં માથાભારે બિલ્ડર ધર્મેશ ચોરડિયા અને તેમના મળતિયાઓ એપાર્ટમેન્ટના રહીશ હરેશભાઈ વાસવાણી પર લાકડાના ફટકા વડે હુમલો કરતા સ્પષ્ટ નજરે પડી રહ્યા છે. હવે જોવું રહ્યું કે પોલીસ આની સામે શું કાર્યવાહી કરે છે.